છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાની પ્રજાને રેલવેની સુવિધા વર્ષો પછી આશીર્વાદ બની. છોટાઉદેપુર જિલ્લા પાવી જેતપુર ખાતે ભારજ નદી પર બ્રિજ અને ડાયવર્ઝન ધોવાઈ જતા પાવી જેતપુરને છોટાઉદેપુરની મધ્યપ્રદેશની પ્રજાને બોડેલી અને વડોદરા જવા માટે પચીસ કિલોમીટરનો ફેરો થતો હોવાથી પ્રજા માટે એકમાત્ર રેલવે સેવા આશીર્વાદરૂપ બનતા હાલ વર્ષોથી ચાલતી ટ્રેનમાં છેલ્લા આઠ દિવસથી ભારે ભીડ જોવા મળી રહી છે, જ્યારે રેલવેમાં આવક પણ વધી છે. છોટાઉદેપુર વડોદરાના રેલવેના રૂટમાં રેલવે વર્ષોથી ખોટ કરતી હતી, પરંતુ પાવી જેતપુરના ભારજ નદી પરના બ્રિજ ને ડાયવર્ઝન ધોવાતા રેલવે ટ્રેન દ્વારા લોકો અવરજવર કરવા માટેનું મુખ્ય સાધન રેલવે બન્યું છે. જ્યારે લોકોના જણાવ્યા મુજબ રેલવે બ્રિજના પાયા ખુલ્લા થયા છે, પરંતુ રેલવે ચલાવવામાં આવે છે, જેનાથી દવાખાને જવા માટે ને વડોદરા જવા માટે ઘણી બધી રાહત મળી રહી છે. Bureau report, Bodeli News, Chhota Udepur.
તો રેલવેને લીધે જ લોકો અવર જવર કરી શકે છે કે જેનાથી લોકો પોતાના ધંધા માટે જે જગ્યાએ જવાનું તે જગ્યાએ પહોંચી શકે છે. હા, એ પિલ્લર ખુલ્લા થઈ ગયા છે એટલે બીજી કોઈ વ્યવસ્થા કરી શકે, કારણ કે તાત્કાલિક ધોરણે કોઈ બીજી વ્યવસ્થા કરી શકે તેવું દેખાતું નથી. એટલે તાત્કાલિક ધોરણે એક વ્યવસ્થા એવી કરવી પડે કે લોકો પોતાની રીતે સારી રીતે હવે વ્યવસ્થિત રીતે પોતાના ધંધા માટે, નોકરી માટે પોતાના સ્થળ પર જઈ શકે.
પાવી જેતપુર ને આજુબાજુની જનતાને સીહોદનો પુલ તૂટી ગયા પછી એટલી બધી તકલીફ પડે છે કે જેનો કોઈ હિસાબ નથી. અને હવે રેલવે સિર્ફ એક જ ઓપ્શન બાકી છે અને એના પણ પિલર દસ દસ બાર બાર ફૂટ ધોવાઈ ગયેલા છે. અગર જો રેલવે બંધ થઈ ગઈ તો પાવી જેતપુર ને આજુબાજુના લોકોને આમ કલારાણી ફરીને જાય તો ત્રીસ પાંત્રીસ કિલોમીટર ફરીને જવું પડે અને આમ ઘુટિયા ગંભીરપુરા થઈને જાય તો ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે. આવી કન્ડિશનમાં કોઈ ઇમરજન્સી પોઝિશન આવી જાય દવાખાનાની તો માણસ શું કરશે, કેવી રીતે પહોંચશે ત્યાં? સિર્ફ સમય બચાવવાનો છે. હું આમાં કોઈ સસ્તા મોંઘાનો કોઈ સવાલ નથી. અગર જો રેલવે બી બંધ થઈ ગઈ તો કોઈ ઓપ્શન જ નથી અહીંયાથી જવાનું.